નમસ્કાર, હું આરતીને આપ જોઈ રહ્યા છો Spark Today News. આમ તો મોટી મોટી Vadodara શહેરમાં વાતો તો કરવામાં આવે છે કે ભ્રષ્ટાચાર નથી, પરંતુ શું ખરેખર ભ્રષ્ટાચાર નથી? કારણ કે ભ્રષ્ટાચારના ગાબડા તો આપણે ખુલ્લેઆમ જોઈ શકીએ છીએ. તેવી જ એક ઘટના સામે આવી છે, જેમાં Vadodara શહેરમાં આવેલ જલાનંદ ટાઉનશીપથી લઈને ઉંડેરા સર્કલ સુધી આગામી દિવસોમાં ગટર લાઇન નાખવાનું કામકાજ ચાલી રહ્યું હતું. ત્યારબાદ જે રોડ બનાવવામાં આવ્યો, પરંતુ એ રોડમાં ભ્રષ્ટાચાર ચોખ્ખો સીધો ને સટ દેખાઈ રહ્યો છે, કારણ કે જે રોડ બનાવવામાં આવ્યો છે તે પીગળી રહ્યો છે. બાજુમાં જે જૂનો રોડ છે તે તેવો ને તેવો જ છે. એટલે એના પરથી આપણે અંદાજો તો લગાવી શકીએ છીએ કે કોન્ટ્રાક્ટર દ્વારા જે બેદરકારી દાખવવામાં આવી, માલ સામાન સરખો ના વાપરવામાં આવ્યો અને તેના જ કારણે ત્યાંના જે રહીશો છે તે હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે અને ભ્રષ્ટાચાર સીધો જ દેખાઈ રહ્યો છે. એટલે જે મોટી મોટી વાતો છે એ ફક્ત ને ફક્ત વાતો હોય તેવું લાગી રહ્યું છે ને એના કારણે જે આમ જનતા હોય, જે રોજની ત્યાંથી પસાર થતી હોય, તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ટેક્સ ભરે છે, ઇન્કમ ટેક્સ ભરે છે, બધા વેરા તેઓ દ્વારા ભરવામાં આવે છે, પરંતુ સુવિધાના નામે તો શૂન્ય જ છે. સુવિધા તો તેમને મળતી જ નથી. એટલે તેના રહીશો દ્વારા Media સમક્ષ રજૂઆત કરવામાં આવી છે કે જે પણ આ બેદરકારી દાખવવામાં આવી છે તે જવાબદાર સામે પગલાં લેવામાં આવે અને જ્યાં રોડ પર જે ભ્રષ્ટાચાર ચોખ્ખો દેખાઈ રહ્યો છે તેના પર પણ કાર્યવાહી કરવામાં આવે.
કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
આ તમે જોઈ શકો છો કે આ રોડ જે જલાનંદ ટાઉનશીપથી લઈને છેક ઉંડેરા સુધી ગટરનું કામ કરવામાં આવેલું, જે ગટરનું કામ પૂર્ણ થયા પછી આ જ કોન્ટ્રાક્ટર દ્વારા રોડ બનાવી દેવામાં આવેલો. જ્યારે આ રોડ એવો બનાવ્યો કે તકલાદી કે કંઈ પોલમ પોલ જણાવી આવે છે. તેથી તમે જોઈ શકો છો કે એક બાજુનો રોડ જે જૂનો છે તે પીગળતો નથી અને જે આ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલો આ રોડ જે પીગળી રહ્યો છે, તેથી સીધું સટ લીટીમાં દેખાઈ આવે છે કે આ રોડમાં કઈ પોલમ પોલ થયેલી છે. તેથી અમારી સત્તાધીશોને, જે તે અધિકારીઓને વિનંતી છે કે તમારા માધ્યમથી કે આ રોડ પર તપાસ કરવામાં આવે, તેથી ખબર પડે કે આ રોડમાં કેટલી પોલમપોલ થયેલી. જો વાહન ચાલકોને કોઈ નુકસાન કે જાનહાનિ થશે તો તેનો જિમ્મેદાર આ જે તે કોન્ટ્રાક્ટર રહેશે.
શું નામ તમારું?
સબીર ચૌહાણ, Vadodara શહેર યુથ કોંગ્રેસ ઉપપ્રમુખ.